હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. તમને જો આ મારી પાછળ જે કપાસ દેખાય છે તેમાં હજી એક પણ વીણી કરી નથી. કાલે હજી આમાં પેલી વીણી કરવાની છે. અને આ વાયર દેખાય આની ઓલી બાજુનો તે મારા કાકાનો કપાસ છે. અને આ બાજુ જો આ રહ્યો, આ કપાસ મારો છે. તો જોઈ લ્યો હવે તમે, આ મારો કપાસ અને આ વાયરની ઓલી બાજુ જે કપાસ દેખાય તે મારા કાકાનો કપાસ છે. તે આવતીકાલે તેમાં પેલી વીણી કરવાની છે. હજી આજ દી સુધીમાં એક પણ વીણી કરી નથી. તો જોઈ લ્યો, હમણાં તમને બે કેમેરામાં પણ દેખાડું કપાસ, જોઈ લ્યો. તારીખ છે આજ 19 ડિસેમ્બર 2023. જોઈ લ્યો મિત્રો, આ છે કપાસ. જો આમાં હજી એક પણ વીણી કરી નથી આજ દી સુધી. અને જોઈ લ્યો, હમણાં તમને મારો કપાસ પણ દેખાડું. જો અહીંયા કણે આ જે લીંબુડી દેખાય તેના હિસાબે આ જોઈ લ્યો. હજી આમાં આવતીકાલે પેલી વીણી કરવાના છે. આવડો મારા કાકાનો કપાસ છે અને આ જોઈ લ્યો, આ આપણો કપાસ. ખાલી વચ્ચે એક ખાલી આ જોઈ લ્યો, હજી આમાં આવતીકાલે પેલી વીણી કરવાની છે. વચ્ચે ખાલી એક આ વાયરનું છે. અને બધા કહેતા હોય છે કે દવા ખાતરથી બિયારણથી શું ફેર પડે છે. તો જોઈ લ્યો, આ કપાસ તમે જોઈ લ્યો અને આ બાજુ આ મારો કપાસ જોઈ લ્યો. રેડી? જો આ કપાસ મારો છે, આ બાજુ તમને દેખાય છે. અને ખાલી જો આ ખાલી મોબાઈલ ફેરવું અને આ બાજુ કપાસ દેખાય તે મારા કાકાનો છે. રેડી? તો બસ આ વિડીયોમાં એટલું જ. તે આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરી દો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો.